બોલો શીતળા માતાની જય. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારને સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી નાહવું તથા આખો દિવસ ટાઢું ખાવું, એક દિવસ ચૂલો સળગાવવો નહીં, ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા સાંભળવી અથવા કહેવી. આ વ્રત કરવાથી ધન, ધ્યાન, સંતાન અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. રંગપુર નામે એક ગામમાં સાસુ અને દેરાણી જેઠાણી રહેતા હતા. બંને વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, ત્યારે નાની વહુ ભલી ભોળી અને પ્રેરણા હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણ છઠના દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના 12 વાગે સુધી રાંધતી હતી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં તેને ઊંઘ આવી ગઈ. ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘરે આવી પહોંચ્યા અને ચૂલામાં આવટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીર ઠંડક લાગવાના બદલે લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી. સાસુમાએ તેને સાંત્વન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, માં સૌ સારાવાના કરશે. સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી તેને જોવામાં મળી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી એ તલાવડીનું પાણી પીતું ન હતું. જો પીએ તો તાત્કાલિક તે મૃત્યુ પામતું હતું. નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે મારા શાપનું નિવારણ કરવા જાઉં છું. તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે અને સજીવન કરવા જાઉં છું. તલાવડીએ કહ્યું, બહેન, અમે એવા તે સાપ પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો ભૂલ ચૂકે કોઈ પીએ તો તે મૃત્યુ પામે છે. માટે મહેરબાની કરી અમારા પાપનું નિવારણ શીતળા માને પૂછતી આવજો. નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમની ડોકે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુએ જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? મારા સાપનું નિવારણ કરવા શીતળા પાસે જાઉં છું, વહુએ કહ્યું. આખલાએ કહ્યું, અમે એવા તે સાપ કર્યા છે કે અમે સદાય લડતા જ કરીએ છીએ. મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજો. નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના ચિત્રા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, બહેન, આમ હાંભળી ફાંભળી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે? નાની વહુ તેમની પાસે આવી અને તેમની સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ સાંભળ્યું જ ન હોય અને પોતાના સ્વાર્થની વાત કરવા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને ક્યાંક જુઓ વિતાડવા કરે છે. બહુ દયાળુ હતી. તેણે શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારો પેટ ઠરજો. આટલું બોલતામાં જ ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલા છોકરા સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી તેને આખરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા જ છે. આથી તેમના પગે પડ્યા. ત્યારબાદ વહુએ તલાવડીઓના સાપનું નિવારણ પૂછતા શીતળામાએ બોલ્યા, બેટી, પૂર્વજન્મમાં તેઓ બંને સૌખ્ય હતી. આથી તેઓ રોજ ઝઘડતા હતી. કોઈ કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આકલાઓના સાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને દળવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટડી બાંધીને લડ્યા રહે છે. તું એમની ડોકેથી ઘંટડી પડી જોઈ નાખજે, આથી એમનું પાપ દૂર થઈ જશે. નાની વહુ ખુશ થઈ શીતળામાના આશીર્વાદ લઈ છોકરાને લઈને પાછો ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા અને વહુને તેમના શીતળામાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટડી પાડી નાખી. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમણે વહુને શીતળા માની વાત કહી સંભળાવી અને એમના શાપના નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીતા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી હતી. છોકરાને લઈને તે ઘરે આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈ ખૂબ ખુશ થઈ ગયા.